બાપા એના છોકરાને કે, જોયા ને મારા હાલ, લગન નો કરતો હારા, ધ્યાન રાખજે. તો ઓલો કે, હા બાપા, આ વાત તમારી ગમી, આ સલાહ હું મારા છોકરાને આપીશ. ક્રીમ લગા લગા જગ મુવા, ગોરો ભયો ના કોઈ, ઓપ્પો વિવો ફોન લિયો, અબ કાલો બચો ના કોઈ. માણાનું ભોળપણ તો જોવો, એકનો હાથ ભાંગ્યો હતો ને તો હોસ્પિટલે ગયો, ત્યાં સામે બે હાથ ભાંગેલો માણા મળ્યો. ઓલાને પૂછ્યું, ભાઈ તારે બે વાઈફ છે? કાન સાફ કરવા માટે ભલે ગમે એવી રૂવાળી હળી આવે, પણ આપણા ગુજરાતીઓ પાસે હાથ વગું હથિયાર છે, ચાવી. જે લોકોને આપણે ઝેર જેવા લાગી છે એ ક્યાં આપણને ગુલાબજાંબુ જેવા લાગે છે? જે લોકો પત્ની સામે દિવસે બોલી નથી શકતા ને એ રાત્રે નસકોરા જોર જોરથી બોલાવીને બદલો લે છે. વહુ સાસુને કે, શું ડાકણ જેવી લાગુ છું? સાસુ કે, ના ના. શું મારી આંખો ડેડકા જેવી છે? કે ના ના. શું હું ભેંસ જેવી કાળી અને પતિરા પાડા જેવી લાગુ છું? કે ના ના. તમને આવું કેમ વિચાર આવે છે? અરે એ કે હું કહું, એ કે આખી શેરીની બાઈઓ મને એમ કે છે કે રમલાની ઘરવાળી તો અસલ એની હાહુ જેવી જ થઈ. એક છોકરાએ 108માં ફોન કર્યો કે હેલો 108, મારો દોસ્તાર ક્રિસ્ટલ મોલ પાસે પડી ગયો છે, બહુ લાગ્યું છે, જલ્દી આવો. 108 વાળા કે ક્રિસ્ટલ મોલનો સ્પેલિંગ લખાવો. 10 મિનિટ પછી પાછો ફોન આવ્યો કે હું એને ઢસડીને કેકેવી ચોક પાસે લઈ આવ્યો છું, લખો કેકેવી. પતિ પત્નીને કહે, તું તો કહેતી હતી કે રાતના ખાવામાં બે વિકલ્પ છે, તો અહીંયા તો એક જ શાક દેખાય છે. પત્ની કહે, હજી બે વિકલ્પ છે, ખાવું હોય તો ખાવ, નકર જાવ. માછલી આખી જિંદગી પાણીમાં રહે છે તોય એની વાસ જાતી નથી, તો આપણે શિયાળામાં બે દી પાણીથી ન નાય તેનાથી શું ફેર પડે? શિયાળાનો સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે અડધી રાત તો એ વિચારવામાં જ વહી જાય કે ધાબળો લાંબો કઈ બાજુથી છે અને પોળો કઈ બાજુથી છે. એક જણાએ મને પૂછ્યું કે તું આટલો બધો આળસુ કેમ છો? મેં કીધું કાલે કહીશ. એક ભાઈ પેલી વખત સાસરે ગયા તો સાસુએ પોતે ભણેલા હોય ને એવો દેખાવ કર્યો. જમાઈને પૂછ્યું કે જમાઈ, તમારી ફેવરિટ ડીશ કઈ છે? જમાઈ કે ટાટા સ્કાય. તમારી બોડી ગમે એટલી વધી જાય પણ તમારા આંગળીઓની સાઈઝ એ નાકમાં જાય ને એટલી જ રહે છે.
પતિ કે તે જે મને દાઢી કરવા માટે ગરમ પાણી આપ્યું હતું ને એ કેવું ડોળું હતું, મારું બ્રશ બગડી ગયું. પત્ની કે ગરમ પાણી નહોતું, સવારની તમારા માટે ચા હતી. શિયાળામાં ભરપૂર ઠંડી હોય અને જો ભૂલથી આપણાથી પંખો ચાલુ થઈ જાય તો આખો પરિવાર એકારે આપણા સામું જોવે, જાણે કે ઘરમાં કોઈ ગુંડાની એન્ટ્રી થઈ ગઈ હોય. મિત્રો, આજે આપણે એ શીખી કે ચોખામાંથી બરફ કેવી રીતે બને. ચોખાને અંગ્રેજીમાં કહેવાય રાઈસ. રાઈસના સ્પેલિંગમાંથી આર કાઢી નાખો એટલે થઈ જાય આઈસ. આઈસ એટલે બરફ. થઈ ગયું ને ચોખામાંથી બરફ. કોલેજમાં ભણતી ને ત્યારે એ કહેતી હતી કે મારે ફેશન ડિઝાઇનર બનવું છે.
અચ્છા.
હમણાં જ એના ઘરની બાજુમાંથી નીકળો, ત્યાં બોર્ડ મારેલું હતું કે સાડીના ફોલછેડા કરી આપશું. મને લાગતું હતું કે હું 100 મીટર કરતા વધારે દોડી નહીં શકું, પણ કાલે ગલીના કૂતરાઓએ મને અહેસાસ કરાવ્યો કે અડધો કિલોમીટર તો હું આરામથી દોડી શકું છું. બીડી પીવા વાળો માણસ બંડલમાંથી સારામાં સારી બીડી ગોતે છે, પણ પાછી આ ખોજ છેલ્લી બીડી સુધી ચાલુ હોય. ડોક્ટર દર્દીને કહે તમને આખી રાત શેના સપના આવે છે? તો લોકો ક્રિકેટના. કે બીજા કોઈ સપના નથી આવતા ખાવા પીવાના કે કઈ? કે ના ના, એવા સપના જોવામાં રહો તો મારું બેટિંગ વયું જાય ને. હું કાલે તારી સાથે છું અને આજે તારી સાથે રહીશ. પરમ દિવસથી તું તારા રસ્તે ને હું મારા રસ્તે. એક બેનપણી બીજીને કહે તે લાંબો પતિ કેમ પસંદ કર્યો? ઓલી કે એટલે કે હું જ્યારે વાત કરું ને ત્યારે માથું ઊંચકીને વાત કરી શકું, અને એ જ્યારે મારી હારે વાત કરે ને તો માથું નમાવીને વાત કરે. એટલે માખીને મચ્છરના લગ્ન થયા. બીજા દિવસે માખી તો જોર જોરથી રોવા માંડી. એની બેનપણી આવીને પૂછ્યું કે શું થયું એલી? કે કાંઈ નહીં, રાત્રે તો એ કે મેં ગુડ નાઇટ ચાલુ કરી, સવારે તારા જીજાજી ગુજરી ગયા. સગા સંબંધીઓની ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી એટલે મફતમાં સીસીટીવી કેમેરા લગાડવા જેવું છે. આ વેકેશનમાં ફરવા જવું જ જોઈએ તો સારી વાત છે, પણ આરા ફોટા મૂકી અને કોકના ઘરમાં તો ડખા કરાવવામાં. ભાઈ બધાય નવા વર્ષમાં આવી ગયા છો ને, કોઈ પાછળ તો રહી નથી ગયું ને, નકર હાથ દઉં.